નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તો એટલે કે બાવીસમાં હપ્તા વિશે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો ટૂંક સમયની અંદર જ ગુજરાતના ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર જમા થવાનો છે. સાથે સાથે મિત્રો, રૂપિયા બે હજારને બદલે હવે ખેડૂતોને મળશે રૂપિયા બે હજાર છસો ને સાસઠ રૂપિયા. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તામાં વધારો થઈ શકે છે. શું છે સાચી હકીકત, એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોશું. તેમજ મિત્રો, ક્યારે મળશે બાવીસમો હપ્તો, એમની પણ સંપૂર્ણ ચર્ચા આપણે વિસ્તારપૂર્વક વિડીયોમાં આપણે આગળ કરવાના છે. કારણ કે મિત્રો, એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. આશરે ચાર મહિનાનો અંતરાલ થઈ ગયો છે. હવે મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે બાવીસમો હપ્તો રિલીઝ થશે અને મિત્રો, ગુજરાતના અને સમગ્ર દેશના ખેડૂતોના બેંક ખાતાના અંદર જમા થવાનો છે. સાથે સાથે મિત્રો, બાવીસમો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોએ શું કરવું પડશે, મોટી અપડેટ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને પણ આવી છે. આમની પણ વિગતવાર માહિતીની ચર્ચા વિડીયોમાં આપણે આગળ કરવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે બાવીસમો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોએ જરૂરી કામ શું શું કરવાના રહેશે. તો મિત્રો, એમાંનું પેલું આવે છે ઈ કેવાયસી, એટલે કે મિત્રો, પીએમ કિસાન પોર્ટલ પર જઈ અને ઓટીપી અથવા તો ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત રહેશે. જે જે ખેડૂત મિત્રોની ઈ કેવાયસી સ્ટેટસ ક્લિયર હશે તો જ એમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે બાવીસમો હપ્તો જમા કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ આધાર સીડિંગ, એટલે કે મિત્રો, તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક થવાની પ્રોસેસને આધાર બેંક એકાઉન્ટ સીડિંગ કહેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ થર્ડ એટલે કે ત્રીજા વિશે, તો મિત્રો, લેન્ડ સીડિંગ, એટલે કે મિત્રો, તમારી જમીનના દસ્તાવેજો પોર્ટલ પર અપડેટ હોવા જોઈએ. આ ત્રણ પ્રોસેસ ક્લિયર હશે. સાથે સાથે મિત્રો, ખેડૂત મિત્રોનું ફાર્મર રજિસ્ટ્રેશન પણ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. સરકાર દ્વારા એક જાહેરાત બહાર પાડવામાં આવી હતી, એમાં ઉલ્લેખ કરેલો હતો કે પીએમ કિસાન યોજનાનો હપ્તો મેળવવા માટે ફાર્મ રજિસ્ટ્રેશન ફરજિયાત કર્યું છે.
એટલે કે મિત્રો, હવે તમારે ચાર સ્ટેપ ક્લિયર હશે તો જ તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તા એટલે કે બાવીસમો હપ્તો મળવા પાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને સરકાર દ્વારા રૂપિયા બે હજારને બદલે શું સાચે જ રૂપિયા બે હજાર છસો ને સાસઠ જમા કરવામાં આવશે કે નહીં? તો મિત્રો, ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના કેન્દ્રીય બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાતની આશા લગાવીને ખેડૂત મિત્રો બેઠા હતા. વાર્ષિક સહાય રૂપિયા છ હજારથી વધારીને આઠ હજાર કે નવ હજાર કરવામાં આવી શકે તેવી આશા હતી. જો કે આમ થશે તો મિત્રો, દર મહિને રૂપિયા બે હજારને બદલે હવે એમાં અંદાજિત વધારા સાથે રૂપિયા બે હજાર છસો ને સાસઠ રૂપિયા મળવા પાત્ર રહેશે. સાથે સાથે મિત્રો, મહિલા ખેડૂતો માટે પણ સહાયમાં રૂપિયા બાર હજાર સુધીનો વધારાની અટકળો પણ લગાવવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે બાવીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતાની અંદર ક્યારે જમા થશે? તો મિત્રો, પીએમ કિસાન યોજનાનો હપ્તો સામાન્ય રીતે દર ચાર મહિને જારી કરવામાં આવે છે. અગાઉના રેકોર્ડ પર નજર કરીએ તો મિત્રો, ગત વર્ષે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જારી કરવામાં આવ્યો હતો. આ ગણતરી મુજબ ફેબ્રુઆરી મહિનામાં આગામી બાવીસમો હપ્તો પ્રબળ માનવામાં આવી રહ્યો છે. સાથે સાથે મિત્રો, જે પાછલો હપ્તો એટલે કે એકવીસમો હપ્તો પણ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. એમાં ચાર મહિનાનો પૂર્ણ સમય થતાની સાથે જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે બાવીસમો હપ્તો રિલીઝ થઈ જશે. તો મિત્રો, બસ આ જ હતી વિગતવાર માહિતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને મોટી અપડેટ વિશે. હવે જોવાની વાત એ રહેશે કે રૂપિયા બે હજારને બદલે રૂપિયા બે હજાર છસો ને સાસઠ ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા થશે કે નહીં. સાથે સાથે મિત્રો, મેં આપને જણાવ્યા જે ચાર step e K Y C, Aadhaar seeding, land seeding, સાથે સાથે મિત્રો ફાર્મર રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરેલી હશે તેવા જ ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો મળવા પાત્ર રહેશે.